નમસ્તે મિત્રો, ધર્મ મનીષ_પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, લાભ પંચમીનું બીજું નામ જ્ઞાન પંચમી છે અને ઘણા લોકો તેને સૌભાગ્ય પંચમી તરીકે પણ ઓળખતા હોય છે. લાભ પંચમી એ દીપાવલીનો છેલ્લો તહેવાર કહેવાય. જો કોઈ કારણસર કોઈ વ્યક્તિ દિવાળીના દિવસે લક્ષ્મી માતાજીની પૂજા ન કરી શક્યો હોય તો લાભ પંચમીનો દિવસ લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગુજરાતમાં આ તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવાય છે. વેપારીઓ લાભ પંચમીએ શુભ મુહૂર્ત જોઈ પોતાના વેપાર ધંધા શરૂ કરે છે. આ દિવસ સુખ સમૃદ્ધિ વધારનારો છે. ધંધામાં પ્રગતિ થાય છે. લાભ પાંચમનું મહત્વ શાસ્ત્રો અનુસાર આ દિવસે દેવી લક્ષ્મી સાથે ભગવાન શ્રી ગણેશજીની પૂજા કરવાથી વેપારમાં ધાર્યો લાભ મળે છે અને શિવ પાર્વતીની પૂજા કરવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને જીવનમાં આવતા અવરોધો દૂર થાય છે. પરિવારમાં સુખ શાંતિ રહે છે. લાભ પાંચમ પર દીપાવલી પર પૂજા કર્યા બાદ શુભકામનાઓ અને આશીર્વાદ સાથે ભગવાન શ્રી ગણેશજીનું સ્મરણ કરી હિસાબી ચોપડાઓ લખવાની શરૂઆત કરાય છે. લાભ પંચમીનો દિવસ કોઈ નવો વ્યવસાય શરૂ કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. મકાનનું વાસ્તુ પૂજન કરવા માટે પણ આ દિવસ શ્રેષ્ઠ છે. લાભ પંચમીની પૂજા વિધિ. આ દિવસે લોકો સવારે વહેલા ઉઠી સ્નાન કરી સૂર્ય દેવતાને અર્ઘ્ય આપે છે. ત્યારબાદ શુભ મુહૂર્તમાં ભગવાન ગણેશ અને શિવજીની પૂજા અર્ચના કરવામાં આવે છે. ગણેશજીની પૂજા ચંદન, સિંદૂર, અક્ષત, પુષ્પો અને દુર્વાથી કરવી જોઈએ. જ્યારે ભગવાન શિવજીની પૂજા ભસ્મ, બિલ્વપત્ર, ધતુરાના ફૂલ, સફેદ વસ્ત્ર અર્પણ કરીને કરવામાં આવે છે. હનુમાનજીની મૂર્તિની પણ પૂજા કરવી જોઈએ. સોપારી પર મૌલી એટલે કે નાલાછડી વીંટી ચોખાની થાળીમાં ગણેશજી રૂપે મૂકવી જોઈએ. ગણેશજીને મોદક અને ભગવાન શિવજીને દૂધની સફેદ વાનગીઓ પ્રસાદ રૂપે અર્પણ કરવામાં આવે છે. ત્યારબાદ ગણેશજી અને શિવજીની આરતી ઉતારવી જોઈએ. આ દિવસે મંદિરમાં જઈ ભગવાનની પૂજા અર્ચના કરવી જોઈએ. આમ તો દિવાળીનો તહેવાર ભારતના બીજા ભાગોમાં ભાઈ બીજના દિવસે જ પૂર્ણ થઈ જાય છે, પરંતુ ગુજરાતમાં દિવાળીનો તહેવાર લાભ પાંચમે સમાપ્ત થાય છે. લાભ પાંચમના દિવસે વેપારી નવી ખાતાવહી શરૂ કરે છે. ખાતાવહીમાં કંકુથી શુભ લાભ લખે છે અને શ્રી ગણેશાય નમઃ લખે છે, તેમજ સાથીઓ પણ કરે છે. આ દિવસે ભગવાન ગણેશજીનું મંત્રો દ્વારા ધ્યાન કરાય છે. આ પર્વને વિધિ વિધાન સાથે ઉજવાય છે, જેથી ધનધાન્ય અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. વેપારીઓ દુકાન ખોલે છે.
જેનાથી માતા લક્ષ્મી અને ગણેશજીની કૃપાથી સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આ દિવસે વિદ્યાની દેવી માતા શારદાની પણ પૂજા કરાય છે. લાભ પંચમી પર અજ્ઞાત શુભ મુહૂર્ત હોય છે, એટલે કે લાભ પંચમી આખો દિવસ વગર જોયું મુહૂર્ત ગણાય છે. કોઈ પણ કાર્ય કરવા માટે આખો દિવસ શુભ જ હોય છે. વેપારીઓ આ દિવસે ધંધામાં વૃદ્ધિ માટે શ્રી સવા લખી લક્ષ્મીજીને ધંધામાં વૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. સવાનો મતલબ ધંધામાં સવા ગણી વૃદ્ધિ થાય એવો હોય છે. લાભ પંચમીનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે સારા મુહૂર્તમાં પૂજા કરવાથી વ્યવસાય, જીવન અને પરિવારમાં લાભ, આરામ અને સૌભાગ્ય આવે છે. ગુજરાતીઓ માટે લાભ પાંચમ નવા વર્ષનો પ્રથમ કાર્યકારી દિવસ છે. મિત્રો, સૌભાગ્ય એટલે સારું ભાગ્ય અને લાભ એટલે સારો ફાયદો. લાભ પંચમીનો દિવસ સારા ભાગ્ય અને સારા ફાયદાના મુહૂર્તનો દિવસ માનવામાં આવ્યો છે. આ દિવસે હિન્દુઓ માતા લક્ષ્મીજીની પૂજા કરે છે તો જૈન લોકો જ્ઞાનવર્ધક પુસ્તકોની પૂજા કરે છે અને બુદ્ધિ તથા જ્ઞાનની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરે છે. લાભ પંચમીના દિવસે સગા સંબંધીઓ, મિત્રો, પડોશીઓને ઘેર જઈ ભેટો અને મીઠાઈઓની આપલે કરવાથી સંબંધોમાં વધારે મધુરતા આવે છે. જરૂરિયાતમંદ લોકોને કપડાં, મીઠાઈ, પૈસા અને અન્ય જરૂરિયાતની વસ્તુઓનું વિતરણ કરી દાન અપાય છે. ધર્મશાસ્ત્રો અને મહાન ઋષિમુનિઓના કહેવા મુજબ માનવ જીવન મળવું એ જ સૌથી મોટો લાભ છે. આથી માનવીએ દુનિયાવી ભૌતિક વસ્તુઓ અને પૈસાની પાછળ આંધળી દોટ ન મૂકવી જોઈએ, પણ આધ્યાત્મિક બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. સાચા પિતા પરમેશ્વર છે. આથી તેમના પ્રેમની પ્રાપ્તિ માટે ઈશ્વર ભજન, ધ્યાન, સાધના અને મંત્રજાપ વગેરેમાં કાર્યરત રહેવું જોઈએ.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.